બિલકુલ યશ, તમે જુઓ કે જસીમ અંસારી અને તેનો સાથી છે માત્ર મેટ્રિક પાસ છે, એટલે યુટ્યુબ અને બાકી ઓનલાઈન પ્લેટફોર્મ પરથી હેકિંગ શીખ્યા અને અહીં ગુજરાત એટીએસે આ સાયબર ટેરરિસ્ટને ઝડપ્યા છે. બે સાયબર ટેરરિસ્ટ જેનું નડિયાદ કનેક્શન સામે આવ્યું છે અને અહીં આ એક સૌથી મોટી સફળતા કહી શકાય, કારણ કે બંને સાયબર આતંકીઓ નડિયાદના છે. આ સીધી તસવીર, આ એક્સક્લુઝિવ તસવીર એ આતંકવાદીની કે જેણે આધાર કાર્ડની જે આખી જે વેબસાઇટ છે એને નિશાન બનાવી અને હેક કરવાની કર્યું અને સાથે જ આ જે રીતે આખી ઘટના ઘટી અને ઓપરેશન સિંદૂર દરમિયાન ભારત વિરોધી ગ્રુપ સાથે જોડાઈ સરકારી વેબસાઇટને ટાર્ગેટ કરી હતી. બંને સાયબર આતંકીઓ નડિયાદના છે. જસીમ જે અંસારી છે અને તેનો સાથી માત્ર મેટ્રિક એટલે કે મેટ્રિક પાસ છે, પરંતુ યુટ્યુબ અને બાકી ઓનલાઈન પ્લેટફોર્મ પરથી હેકિંગ શીખ્યા. બીજું આધાર વેબસાઇટ હેક કરવાનો પ્રયાસ કર્યો, સાથે બીજી ઘણી વેબસાઇટ ડાઉન કરી દીધી હતી અને ગુજરાત એટીએસે બંને સાયબર ટેરરિસ્ટને ઝડપી પાડ્યા છે.